નમસ્કાર, આપની સાથે હું સેજલ અને JAMAWAT પર અમે હવે JAMAWAT કરવા જઈ રહ્યા છીએ વરસાદને લઈને, કારણ કે રાહતના સમાચાર એ સામે આવ્યા છે કે 23 તારીખથી ચોમાસું છે એ ફરી સક્રિય થશે અને આગળ વધશે. 10 જૂને ચોમાસું ગુજરાતની અંદર પહોંચ્યું હતું અને ત્યાર પછી નવસારીની અંદર ચોમાસું થંભી ગયું હતું. સળંગ 8-9 દિવસના આ બ્રેક પછી હવે એક રાહતના સમાચાર આવ્યા છે અને હવે પછી ચોમાસું કેવું રહેશે, કયા કયા જિલ્લાઓ માટે અતિ ભારેની કે ભારેની આગાહી છે, કોને સાવચેત રહેવાનું છે, આ તમામ માહિતી આપણે મેળવવી છે. અને એટલે જ સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો હવામાન નિષ્ણાંત Paresh Goswamiને, એમની પાસેથી જાણીશું કે આ વખતનું ચોમાસું, હવે પછીનું ચોમાસું કેવું રહેશે. પરેશભાઈ, JAMAWATમાં આપનું સ્વાગત છે. અને વરસાદને લઈને JAMAWAT હવે તો અમારે જાણવી છે તમારી પાસેથી, કેમ કે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને બસ હવે એક જ આશા છે કે જલ્દી વરસાદ પડે. જે ચોમાસું થંભી ગયું હતું, હવે ગતિવિધિઓ શરૂ થઈ છે અને હવે ફરી એ અણસાર આવી રહ્યા છે કે ચોમાસું ફરી સક્રિય થશે અને આગળ વધશે. તો સવાલ મારો આપને એ જ છે કે ચોમાસું હવે ખરેખર અત્યારે આગળ વધવાનું શરૂ થયું છે કે હજુ આજે વિલંબમાં છે અને હવે પછીનું ચોમાસું કેવું રહેશે?
ચોક્કસથી સેજલબેન, આમ જોવા જઈએ તો જે ચોમાસું નિષ્ક્રિય થયું હતું ને એની જે હવે સક્રિયતાની વાત છે એ તો કરવાની જ છે, પણ સાથે મારે આપને એ ઉલ્લેખ એ કરવાનો છે કે આ વર્ષે એટલે કે 2024ના વર્ષની અંદર એક નવો રેકોર્ડ બન્યો છે.
હમ.
એ રેકોર્ડ એ છે કે છેલ્લા 7 દાયકા એટલે કે 70 વર્ષની અંદર સૌથી લાંબો ઉનાળો છે એ 2024 નો બન્યો છે.
હમ. હમ.
કેમ કે ફેબ્રુઆરી મહિનાથી જ ઉનાળાની શરૂઆત થઈ ગઈ હતી અને અત્યારે આજે 21 જૂન છે, છતાં પણ હજી આપણે ઉનાળો છે એ કન્ટિન્યુ છે.
હમ.
હજી ચોમાસું છે એ વલસાડ વાપી સુધી પહોંચ્યું, ત્યાંથી ચોમાસું આગળ વધ્યું નથી. એટલે ગુજરાતની અંદર અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે આજે 21 જૂને પણ. એટલે કહી શકાય કે છેલ્લા 70 વર્ષનો સૌથી લાંબો ઉનાળો છે ને એ ચાલુ વર્ષે જોવા મળ્યો છે.
હમ.
અને ચાલુ વર્ષે ખૂબ હીટવેવ પણ જોવા મળી, ચાલુ વર્ષે તાપમાને પણ અનેક પ્રકારના રેકોર્ડ તોડ્યા છે. એટલે આ તમામ પરિસ્થિતિની વચ્ચે સ્વાભાવિક છે કે દરેક ગુજરાતી છે ને અત્યારે વરસાદની રાહ જોતા હોય, કેમ કે લોકો ગરમીથી ત્રાહિમામ પોકારી ગયા છે, ગરમીથી કંટાળેલા છે અને ખૂબ ગરમી જોવા મળી છે.
હમ.
હવે વરસાદ ક્યારે, આ એક જ બધાનો સવાલ છે.
હમ.
ત્યારે હું આપને કહું કે હવે બહુ ચિંતા કરવાની જરૂર નથી, ચોમાસું અને વરસાદ હવે આપણા ગુજરાતના દ્વાર ખટખટાવી રહ્યા છે.
હમ.
ત્યારે આપણે ચોક્કસથી જણાવીએ કે જે 11 જૂન 2024ના રોજ સમય કરતા વહેલું નૈઋત્યનું ચોમાસું છે એ દક્ષિણ ગુજરાતના વલસાડ, વાપી અને નવસારી જેવા વિસ્તારોને કવર કરી ચૂક્યું હતું અને ત્યાં આવ્યા પછી અચાનક ચોમાસું છે ત્યાં આવીને નિષ્ક્રિય થયું હતું.
હમ.
આ જે ચોમાસું ત્યાં આવીને નિષ્ક્રિય થયું એની અંદર જેને ખાસ કરીને કોઈ અરબી સમુદ્રની અંદર કરંટ નહોતો, એને ભેજ પણ ઘટી રહ્યો હતો, કોઈ વરસાદી સિસ્ટમ નહોતી બની રહી. આ તમામ પરિબળો હતા જેને કારણે ત્યાં ચોમાસું નિષ્ક્રિય થયું. સારી વાત એ છે કે વચ્ચે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અમુક ભાગોની અંદર વરસાદો નોંધાયા. એ જે વરસાદો નોંધાયા છે એ 14 જૂનથી લઈને 20 જૂન વચ્ચે નોંધાયા છે. હવે 14 જૂનથી લઈને 20 જૂનમાં જે વરસાદો નોંધાયા એમાં દક્ષિણ ગુજરાતના પણ અમુક વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના પણ અમરેલી જિલ્લો હોય, ભાવનગરના કોઈ કોઈ સેન્ટરો છે, દ્વારકા જિલ્લાના સેન્ટરો છે, આની અંદર જે વરસાદો નોંધાયા પણ એ છૂટાછવાયા વરસાદ હતા, સાર્વત્રિક વરસાદ પડ્યા નથી. હા, એક ચોક્કસથી છે કે છૂટાછવાયા વરસાદો પડ્યા છે, એમાં પણ સેજલબેન અનેક જગ્યાએ વાવણી લાયક વરસાદ થયા છે અને ખેડૂતોએ વાવણી પણ કરી. હવે આજે થઈ છે 21 જૂન. 21 જૂનથી અમારું પણ ઘણા સમયથી એક અનુમાન હતું કે 21 જૂનથી ચોમાસું ફરીથી સક્રિય થશે. એ જ મુજબ આજથી ચોમાસું છે ક્યાંય ને ક્યાંય એક્શન મોડમાં દેખાય છે. ચોમાસાની અંદર ખાસ કરીને જે આપણા હવામાનની અંદર ઘણા બધા બદલાવો છે એ આજની તારીખે નોંધાયા છે. હવે આ બદલાવો ધીમે ધીમે આગળ બદલાવો આવતા જશે અને ચોમાસું જે રીતે સક્રિય થઈને વરસાદ આવવાનું છે એની અંદર આવતીકાલે થશે 22 જૂન. આવતીકાલે 22 જૂનની અંદર દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર વરસાદના સમાચાર પ્રાપ્ત થશે. હા, એક વાત અલગ છે કે 22 જૂને વરસાદની તીવ્રતા ઓછી હશે, પણ ઓછી તીવ્રતા સાથે પણ દક્ષિણ ગુજરાતની અંદર વરસાદો નોંધાય તેવી પૂરી શક્યતાઓ અમે માની રહ્યા છીએ. એ 22 જૂને જેવી રીતે દક્ષિણ ગુજરાતમાં વરસાદની શરૂઆત થશે એ પછી 23 જૂને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર બંને રિજનની અંદર વરસાદની શરૂઆત જોવા મળશે. 23 જૂને જે છે એમાં જે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના તમામ જિલ્લા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ જેવા વિસ્તારો હોય, પોરબંદર, દ્વારકા જેવા વિસ્તારો હોય, આ તમામ વિસ્તારોની અંદર પણ 23 તારીખે વરસાદ નોંધાય. પણ 23 તારીખે સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદની શરૂઆત થાય, પણ તીવ્રતા ઓછી રહે, એટલે કે વાવણી લાયક વરસાદ કદાચ સાર્વત્રિક ન જોવા મળે, પણ વરસાદ છે એક અંદર જોવા મળશે. એ પછી 24 તારીખે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર 24 અને 25 તારીખ આ બે દિવસ એવા છે કે આ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ થઈ જશે, વાવણી લાયક વરસાદ થશે. એટલે કહી શકાય કે 23, 24 અને 25 તારીખ આ 3 દિવસ એવા હશે કે એમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે વાવણી લાયક વરસાદના સમાચાર પ્રાપ્ત થશે. અને હું માનું ત્યાં સુધી 50% અથવા તો તેનાથી પણ વધારે વિસ્તારો હોઈ શકે છે. એટલે મોટા ભાગના વિસ્તારો એવા હશે કે જ્યાં 23, 24 અને 25 તારીખે 3 દિવસ સુધી વરસાદો નોંધાય અને એ પછી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને બાદ કરતા બીજા વિસ્તારો હોય, એમાં ખાસ કરીને કચ્છ જિલ્લો છે એની અંદર કદાચ છૂટાછવાયા ઝાપટા પડે, ત્યાં બહુ વધારે તીવ્રતા ન જોવા મળે. ઉત્તર ગુજરાતની અંદર પણ છૂટાછવાયા ઝાપટા જોવા મળે, મધ્ય ગુજરાતમાં પણ છૂટાછવાયા ઝાપટા જોવા મળે. પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં સારા વરસાદ નોંધાયા પછી કદાચ 26 અને 27 તારીખે 2 દિવસનો સામાન્ય ગેપ હોઈ શકે. એ 2 દિવસ સામાન્ય ગેપ હશે ને છતાં પણ સેજલબેન રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં ઝાપટા ચાલુ રહેશે. એ પછી 28 તારીખથી જે વરસાદની શરૂઆત થશે, એ 28 જૂનથી જે વરસાદની શરૂઆત હશે 28, 29, 30 અને જુલાઈ મહિનાની પહેલી, બીજી અને ત્રીજી જુલાઈ, એમાં આ 6 દિવસ કન્ટિન્યુ છે. એ 6 દિવસની અંદર રાજ્યની અંદર સાર્વત્રિક અને સારો વરસાદ હશે. એટલે કહી શકાય કે હવે આપણે 21 થી જે 25 નું જે સેશન હતું ને એની અંદર આપણે જે અનુમાન કરતા હતા કે 21 તારીખે ચોમાસું સક્રિય થઈ જશે અને એ રીતે હવે ચોમાસામાં એક્શન જોવા મળી રહી છે. આવતીકાલથી ઘણી જગ્યાએ વરસાદ શરૂ થઈ જશે. 23, 24, 25માં વરસાદો પણ નોંધાશે અને ખાસ કરીને વાવણી લાયક વરસાદ હશે. એ પછી પણ આગળના સમયમાં 28 તારીખથી લઈને 3 જુલાઈ સુધી એમાં પણ સારા વરસાદોની શક્યતાઓ રહેલી છે. એટલે અનેક વિસ્તારોની અંદર આ પ્રકારના વરસાદો છે જોવા મળશે. ઘણા સમયથી જે આ વરસાદમાં બ્રેક આવી હતી, વરસાદ રોકાઈ ગયો હતો અને એ ચોમાસું રોકાઈ ગયું હતું, જેને કારણે ગુજરાતના અનેક ખેડૂતોની અંદર ચિંતાનું મોજું ફેલાયું હતું. એના માટે આ એક પ્રકારના ખૂબ અગત્યના અને સારા સમાચાર ગણી શકાય છે કે ચોમાસું છે એ હવે સક્રિય થઈ રહ્યું છે. અલગ અલગ વિસ્તારોની અંદર ચોમાસું હવે વાવણી લાયક વરસાદ લઈને આવી રહ્યું છે. મહત્વની વાત એ છે કે જે રીતે આપણે 14 થી 20 જૂનની અંદર જે વરસાદો નોંધાયા હતા, આમ તો એ પ્રી મોન્સૂન એક્ટિવિટી હતી, પણ એ સમયે અરબ સાગરની અંદર એક યુએસી નું નિર્માણ થયું હતું. યુએસી એટલે કે અપર એર સાયક્લોનિક. આ અપર એર સાયક્લોનિકને કારણે દ્વારકા હોય કે અમરેલી જિલ્લો હોય કે સૌરાષ્ટ્રના બીજા દરિયાઈ કાંઠાના જિલ્લા હોય, તમામ વિસ્તારોની અંદર સારા વરસાદો છે એ નોંધાઈ ચુક્યા હતા. એ રીતે અત્યારે હવે જે કઈ વરસાદ આવવાના છે એ પણ અરબ સાગરની અંદર કરંટ આવ્યો છે અને એની અંદર જે એક વેલમાર્ક બની રહ્યું છે એ વેલમાર્કને કારણે હવે ચોમાસું પણ આગળ વધશે અને આ દિવસોની અંદર વરસાદ નોંધાય તેવી શક્યતાઓ હાલ અમે બેન માની રહ્યા છીએ. હા, એટલે કચ્છ જિલ્લો છે તો કચ્છ જિલ્લાની અંદર પણ છૂટાછવાયા હળવા સામાન્ય ઝાપટાઓ છે એ નોંધાઈ શકે છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના પણ અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા હળવા ઝાપટા નોંધાઈ શકે છે. જોકે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત સાથે કચ્છના વિસ્તારો છે એની અંદર 23, 24, 25 જૂનની અંદર વાવણી લાયક વરસાદની શક્યતાઓ આપણે માની રહ્યા નથી, પણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ચોક્કસથી વાવણી લાયક વરસાદની શક્યતાઓ મનાઈ રહી છે. એ સાથે આપણે જોવા જઈએ તો જે એ 25 તારીખ સુધીમાં જે વરસાદો પડશે એ પછી 26 અને 27 તારીખ એમ 2 દિવસ સુધી સામાન્ય કદાચ ગેપ જોવા મળી શકે છે. જોકે એ ગેપ હશે એકદમ સામાન્ય ગેપ હશે, કોઈ મોટો ગેપ નહીં હોય. એમાં પણ 2 દિવસ જે ગેપ હશે એમાં સામાન્ય છૂટાછવાયા ઝાપટાઓ છે એ તો ચાલુ જ રહેશે, પણ 28 તારીખથી ફરીથી પાછું અરબ સાગરના કરંટને કારણે ફરીથી જે વરસાદો ચાલુ થશે એ જૂન મહિનાની 28, 29, 30 અને જુલાઈ મહિનાની પહેલી, બીજી અને ત્રીજી એમાં 6 દિવસ એવા હશે જેમાં પણ કન્ટિન્યુ અને સાર્વત્રિક વરસાદો થાય તેવી શક્યતાઓ માની રહ્યા છે. એટલે ઓલ ઓવર જોવા જઈએ સેજલબેન, તો જે અમારું અનુમાન હતું કે 25 તારીખથી 21 થી 25 વચ્ચે જે ચોમાસું સક્રિય થવાનું છે અને રાજ્યના અમુક અમુક વિસ્તારમાં વરસાદ થવાનો છે, એ જ મુજબ આજે 21 તારીખ થઈ ગઈ છે. આજથી હવામાનમાં બદલાવ આવવાનું ચાલુ થઈ ચૂક્યું છે. 22 તારીખથી મેં આપને જણાવ્યું એમ દક્ષિણ ગુજરાતથી વરસાદની શરૂઆત પણ થઈ જશે અને 23, 24 અને 25 જૂન આમ 3 દિવસ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર સારો અને વાવણી લાયક વરસાદ નોંધાય તેવી શક્યતાઓ છે. ને એ પછી પાછું 28 તારીખથી જે વરસાદનું સેશન ચાલુ થઈ રહ્યું છે એ સાર્વત્રિક વરસાદનું સેશન ચાલુ થઈ રહ્યું છે. કેમ કે આ 23, 24, 25માં વરસાદ હશે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે હશે, પણ જે 28 તારીખથી જે સેશન ચાલુ થઈ રહ્યું છે એ ઓલ ઓવર ગુજરાત માટે ચાલુ થઈ રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત હોય કે બીજા અન્ય વિસ્તાર હોય, તમામ વિસ્તારોને લાભ મળી શકશે. એટલે આમ જોવા જઈએ તો જૂન મહિના દરમિયાન વાવણી લાયક જો સાર્વત્રિક વરસાદ થઈ જતા હોય તો એ ખૂબ સારી વાત છે, બિલકુલ મોડું ન ગણી શકાય. કેમ કે શરૂઆતની અંદર જે વરસાદો પડ્યા ને એ પછી ચોમાસું નિષ્ક્રિય થયું, અમુક ખેડૂતોને વાવણી થઈ ગઈ હતી, પણ બીજા ખેડૂતોને ક્યાંય એવો ડર હતો કે અમારે વાવણી માટે લેટ થઈ રહ્યું છે. પણ અહીંયા આપણે ચોમાસું પાક અને ખાસ જે આપણે ખરીફ સિઝન જેને કહીએ છીએ, ખરીફ સિઝનની અંદર એનું વાવેતર છે એ જૂન મહિના દરમિયાન વાવણી લાયક વરસાદો પડી જતા હોય તો એને લેટ ન ગણી શકાય, એ ટાઈમે જ કહેવાય છે. અને એ પછી જુલાઈ મહિનાથી પણ સારા વરસાદો થશે એટલે પાકનો ગ્રોથ પણ છે એ આપણે ઝડપી થવામાં મદદરૂપ થતું હોય છે. એટલે અત્યારે જે આપણે ઘણા સમયથી ચિંતાનું જે કારણ હતું, ચોમાસું નિષ્ક્રિય થયું હતું, એ હવે સક્રિય થવાનું ચાલુ થયું છે. અને કાલથી એટલે કે આવતીકાલે 22 જૂનથી દક્ષિણ ગુજરાતથી આ વરસાદની શરૂઆતો છે બેન થઈ જશે.
એટલે ખૂબ સારા સમાચાર તમે આપ્યા છે ખેડૂતો માટે અને ખાસ કરીને ગુજરાતવાસીઓ માટે કે હવે ચોમાસું જે છે એ શરૂ થઈ જશે અને વરસાદ શરૂ થશે. પહેલા જે પ્રી મોન્સૂનની આગાહીઓ કરી હતી એમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ખાસ આગાહીઓ હતી. હવામાન વિભાગ અત્યાર સુધી જે આગાહીઓ કરતું આવ્યું છે એમાં પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે હતી. અત્યારે તમે વાત કરી 22 અને 23 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદ પડશે અને 28 તારીખ પછી સાર્વત્રિક વરસાદ પડશે. મારો સવાલ એ છે કે ઉત્તર ગુજરાત આટલી આગાહીઓમાં ક્યાંય દેખાતું નહોતું કે ઉત્તર ગુજરાતની અંદર ક્યાંય ઝાપટા પડ્યા હોય, એવી પણ માહિતી અત્યાર સુધી અમારી પાસે તો સામે નથી જ આવી. આ વખતે ઉત્તર ગુજરાતમાં વરસાદ કેવો રહેશે ઓવરઓલ? આ તો આમ તો બહુ લાંબુ થઈ જશે, પણ છતાંય ઉત્તર ગુજરાતના લોકો ઘણા, અમે જ્યારે વિડીયો બનાવતા હોઈએ ત્યારે અમને કમેન્ટ કરીને પૂછતા હોય છે કે બેન, ઉત્તર ગુજરાતમાં વરસાદ ક્યારે પડશે, તો એમને પણ માહિતી આપી દઈએ.
ચોક્કસથી સેજલબેન, આમ જોવા જઈએ ને તો ઉત્તર ગુજરાતમાં સૌથી છેલ્લે વરસાદનો વારો આવતો હોય છે. કેમ કે ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું જેવી રીતે કેરળ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને મહારાષ્ટ્રના મુંબઈથી આગળ જયારે ચોમાસું આગળ વધતું હોય છે એટલે સૌ પ્રથમ એની એન્ટ્રી છે એ દક્ષિણ ગુજરાતની અંદર વલસાડ જિલ્લાથી એની એન્ટ્રી થતી હોય છે.
જેવી રીતે વલસાડ જિલ્લાથી નૈઋત્યના ચોમાસાની શરૂઆત થાય, ધીમે ધીમે ચોમાસું આગળ આવે એટલે છેલ્લે જે કોઈ રાજ્યનો વિસ્તાર કવર કરે છે એ વિસ્તાર છે બનાસકાંઠા જિલ્લા, ઉત્તર ગુજરાતનો.
હમ.
એટલે ઉત્તર ગુજરાતનો બળદ છે ને ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો નૈઋત્યનું ચોમાસું ગુજરાતની અંદર સૌથી છેલ્લે કવર કરે છે.
હમ.
એટલે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસું બેસી જાય ત્યાં સારા વરસાદો પડી જાય, પછી જ ઉત્તર ગુજરાતમાં પડતા હોય છે. અત્યાર સુધી જે પ્રી મોન્સૂન એક્ટિવિટી થઈ એ પણ કેમ કે અરબ સાગરથી નજીક છે ને એ સૌરાષ્ટ્ર, કચ્છ અને જે પણ આપણો દક્ષિણ ગુજરાતના ભાગો છે એ અરબ સાગરથી વધારે નજીક છે, એટલે એને પ્રી મોન્સૂન એક્ટિવિટીનો લાભ છે એ સૌથી પહેલા મળી જતો હોય છે.
હમ.
જ્યારે બનાસકાંઠા, સાબરકાંઠા હોય, મહેસાણા હોય એ અરબ સાગરથી ઘણા બધા દૂર છે, એટલે એને છેલ્લે વારો આવતો હોય છે.
હમ.
એટલે પેલો વારો સૌરાષ્ટ્રમાં આવી જાય પછી જ એને રાહ જોવાની હોય છે. પણ હા, એક ચોક્કસથી છે કે જેવી રીતે કદાચ સૌરાષ્ટ્રથી 10 દિવસ લેટ ચાલુ થાય ત્યાં ચોમાસું, તો પણ ઉત્તર ગુજરાતની અંદર આ વર્ષે ચોમાસું છે એકંદર સારું રહેશે.
હમ.
જોકે લેટ એટલે જૂન મહિનાની અંદર તો થઈ જ જવાનું છે. જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું એવું છે કે જૂન મહિનાના છેલ્લા અઠવાડિયામાં ગુજરાતના કોઈ પણ જિલ્લા છે એ બાકાત રહેવાના નથી વરસાદમાં, તમામ જિલ્લાઓનો વારો આવી જવાનો છે.
હમ.
અને એ પછી જુલાઈ, ઓગસ્ટ અને સપ્ટેમ્બર એકંદરે જોવા જઈએ તો જુલાઈ મહિનાની અંદર લાનીના સક્રિય થવા જઈ રહ્યું છે.
હમ.
ગયા વર્ષે જોવા જઈએ તો અલનીનોનો પ્રભાવ હતો, આ વર્ષે લાનીના સક્રિય થવા જઈ રહ્યો છે. એટલે લાનીનાના પ્રભાવને કારણે પણ સારા ચોમાસાના લક્ષણો છે. એ સાથે આઈઓડી એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ હોય છે એ પણ પોઝિટિવ ફેઝમાં રહે તેવી પૂરી શક્યતાઓ અમને દેખાઈ રહી છે. આ તમામ પરિબળોને કારણે પછી ઉત્તર ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત હોય, તમામ વિસ્તારો છે, ઓલ ઓવર ગુજરાતની અંદર ચોમાસું ખૂબ સારું રહેશે. જેમાં પર્ટિક્યુલર જે તમારો એક ઉત્તર ગુજરાત માટે સવાલ છે બેન, તો ઉત્તર ગુજરાતના ખેડૂતોએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ત્યાં પણ ખૂબ સારું ચોમાસું રહેશે અને વર્ષ દરમિયાન સારા વરસાદો થશે એવી ચોક્કસ મને શક્યતા દેખાઈ રહી છે.
એટલે આ વખતનું ચોમાસું ખેડૂતો માટે સારું રહેશે, ખાસ ઉત્તર ગુજરાત માટે પણ સારું રહેશે. એક સવાલ મારે આપને એ પણ કરવો છે કે જે રીતે ચોમાસું થંભી ગયું હતું નવસારીની અંદર, ગુજરાતની અંદર, સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતથી શરૂ થયેલું ચોમાસું, અને પછી એવા સમાચારો આવ્યા કે આ વર્ષે 71% વરસાદની ઘટ છે, કોઈ અલગ બીજા આંકડાઓ આપ્યા સમાચાર માધ્યમોએ. તો આ વર્ષે કોઈ એવી વરસાદની ઘટની શક્યતાઓ છે? આમ તો ચોમાસું તમે કહ્યું કે સારું રહેશે, પણ તો બી ખેડૂતોના મનમાં એ સવાલ હંમેશા રહે, કારણ કે આ તો કેવું કે પડે વરસાદ પછી જ ખબર પડે, એટલે આશા એમની વરસાદ સાથે બંધાયેલી હોય, એટલે આ વખતે કઈ ઘટના, કોઈ એંધાણ છે ખરા?
જો બેન, એ જે ઘટની વાત છે એ ચોક્કસ વાત છે કે જે નોર્મલ જૂન મહિનાનો એ જે આંકડા આવે છે ને આપની સામે, કેમ કે આ બધા આંકડાઓ અમે પણ રજૂ કરતા હોય છે એટલે અમને ખ્યાલ છે.
હમ. હમ.
જૂન મહિનાની અંદર જે સામાન્ય વરસાદ પડવો જોઈએ એ વરસાદની અંદર ઘટ છે.
હમ.
ઓલ ઓવર ચોમાસાની વાત તો હજી બહુ દૂર છે, કેમ કે ચોમાસાની અત્યારે શરૂઆત થઈ રહી છે.
હમ.
માત્ર વલસાડ જિલ્લા સુધી ચોમાસું પહોંચ્યું, ત્યાં આવીને નિષ્ક્રિય થયું છે. આમ જોવા જઈએ તો ગુજરાતની અંદર ચોમાસું બેસવાની નોર્મલ તારીખ છે 15 જૂન. મોટા ભાગે 15 જૂન જયારે ચોમાસું બેસે એટલે ઓલ ઓવર ગુજરાતની અંદર જે ચોમાસું કવર કરતું હોય છે એમાં 20-21 તારીખ સુધીમાં ચોમાસું છે એ મોસ્ટ ઓફ એરિયાની અંદર જોવા જઈએ તો લગભગ 2 ઇંચ, 3 ઇંચ, 3.5 ઇંચ, 4 ઇંચ અને 5 ઇંચ સુધીના વરસાદો છે એ નોંધાતા હોય છે. એ મુજબની જે સરખામણી છે એ મુજબ જોવા જઈએ તો આપણે અત્યારે ચોમાસાના વરસાદની ઘટ ચોક્કસથી જૂન મહિનાની ગણી શકાય. પણ જેવું આ ચોમાસું સક્રિય થઈ અને મેં આપને કીધું આવતીકાલે 22 તારીખથી જે દક્ષિણ ગુજરાતની વરસાદની શરૂઆત થશે, 23, 24, 25માં દક્ષિણ ગુજરાતના સૌરાષ્ટ્રમાં વરસાદ પડશે અને 28 તારીખથી સાર્વત્રિક ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થશે. એટલે જૂન મહિનાની જે આ ઘટનો આંકડો છે ને એ પાછો આંકડો બદલાઈ જશે અને જૂન મહિનામાં નોર્મલ વરસાદ જે પડતો હોય છે એ જ મુજબના વરસાદો પડી ગયા છે. આવા આંકડા 30 જૂને આપને જોવા મળશે. કેમ કે આપણે જે અત્યારે જે આ આંકડો સામે આવ્યો છે ને બેન, એ 15 જૂન થી લઈને 20 જૂન એટલે કે 6 દિવસનો આંકડો છે. હવે 6 દિવસ ગેપ પડ્યો છે તો સ્વાભાવિક રીતે આંકડો એવો આવશે કે ભાઈ સામાન્ય કરતા ઓછો વરસાદ છે, કેમ કે 6 દિવસ વરસાદ નથી પડ્યો, વરસાદનો ગેપ છે. પણ લાંબે ગાળે આપણે જોવા જશું ને તો આખું ચોમાસું જયારે બેન પૂરું થશે ત્યારે 98% થી લઈને 108% સુધીનો જે વરસાદ છે એ ગુજરાતની અંદર નોંધાશે અને એ વરસાદ નોંધાઈએ એટલે ગુજરાતની અંદર નોર્મલ ચોમાસું કહેવાય અને ગુજરાતમાં નોર્મલ ચોમાસું હોય એ જ ગુજરાતના ખેડૂતો માટે સારું ચોમાસું ગણાય. એટલે એક અંદર એક ખૂબ સારું ચોમાસું આ વર્ષે રહેવાનું છે, એ બાબતે કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
એક હવામાન વિભાગની આગાહી આજે આવી, એમાં એવું કહેવામાં આવ્યું કે રાજસ્થાનના દક્ષિણ પશ્ચિમ ભાગમાં એક સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું છે અને એના કારણે ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેર થશે આગામી 7 દિવસની અંદર, જે રીતે તમે આગાહી કરી એ પ્રમાણે. તો એ સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે કયા વિસ્તારોને સાવચેત રહેવાની જરૂર છે, ત્યાં ભારે વરસાદ પડશે અને એની કોઈ નુકસાનકારક અસર રહેશે ખરા?
જો બેન, જેવી રીતે હવામાન વિભાગનું કદાચ અત્યારે સ્ટેટમેન્ટ આવ્યું હશે, પણ અમે જે તમને વાત બતાવી રહ્યા છીએ 23, 24, 25માં પણ સારા વરસાદો જે દક્ષિણ ગુજરાત સૌરાષ્ટ્ર 28 તારીખથી સાર્વત્રિક વરસાદો છે, એમાં સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ પણ ક્યાંય ને ક્યાંય એનો રોલ ભજવશે, એને કારણે પણ વરસાદો આવશે. અરબી સમુદ્રમાં કરંટ છે, આ તમામ પરિબળોને કારણે જે સાર્વત્રિક વરસાદો થવાના છે. પણ ઓલ ઓવર જે સમગ્ર ગુજરાતની અંદર વરસાદ થાય એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી કે આમાં આપણે અતિવૃષ્ટિ જેવા માહોલ થાય, ક્યાંય જનજીવન પ્રભાવિત થાય, ક્યાંય નુકસાનકારક વરસાદો પડે એવી કોઈ શક્યતાઓ હાલ દેખાતી નથી. જે પણ આ જૂન મહિના દરમિયાન વરસાદ પડવાના છે એ સામાન્ય વરસાદ હશે. સામાન્ય વરસાદ કોને કહી શકાય બેન? કે જ્યારે પણ વરસાદ પડે ત્યારે વરસાદની જે તીવ્રતા હોય છે ને એ એક કલાકની અંદર 3.25 ઇંચ સુધીની એની એવરેજ હોય છે. એક કલાકે 3.25 ઇંચ સુધીના વરસાદો પડે તો આપણી જમીનની જે સપાટી છે ને એ પણ પાણીનો નિકાલ કરવા માટે સક્ષમ છે અને ક્યાંય જળભરાવની પરિસ્થિતિનું નિર્માણ નથી થતું અને અતિવૃષ્ટિ જેવો માહોલ નથી સર્જાતો કે નીચાણવાળા વિસ્તારોને ખાલી કરવા પડે એવી પરિસ્થિતિનું નિર્માણ નથી થતું.
એટલે આ વખતે પણ એક કલાકે 3.25 ઇંચની અંદર જ વરસાદ રહેશે. એટલે કોઈ મોટા વરસાદ પડે કે નીચાણવાળા વિસ્તાર ખાલી કરવા પડે, અતિવૃષ્ટિનો માહોલ સર્જાય કે જનજીવન ઠપ થઈ જાય, જનજીવન ઉપર કોઈ નેગેટિવ અસર પડે, આવી શક્યતાઓ નથી. જૂન મહિના દરમિયાન સામાન્ય કેટેગરીના જે નોર્મલ વરસાદ હોય એ જ વરસાદો જોવા મળશે, એટલે અહીંયા કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
હા, પરેશભાઈ, એક સવાલ એ પણ થઈ રહ્યો છે કે જે પ્રી મોન્સૂન આગાહી કે ચોમાસું જે શરૂ થયું ત્યારના જે વરસાદો પડ્યા એમાં છેલ્લા ઘણા દિવસોથી અમે એવું સાંભળી રહ્યા છીએ કે ખંભાળિયાની અંદર એક જ દિવસમાં 10 ઇંચ વરસાદ, 4 કલાકમાં 8 ઇંચ વરસાદ પડી ગયો. ત્યાર પછી વેરાવળમાં પણ વરસાદ પડ્યો. અમુક વિસ્તારો એવા છે કે જ્યાં ભારે વરસાદ પડ્યો અને પાણી ભરાઈ ગયા. તો આ પ્રકારની પરિસ્થિતિ કેમ સર્જાતી હોય છે? અમુક જગ્યાઓ પર ભારે વરસાદ પડી જાય છે અને અમુક જગ્યાઓ પર, માનો કે ચોમાસું દક્ષિણ ગુજરાતમાં જ છે, છતાં પણ સૌરાષ્ટ્રના પણ અને દક્ષિણ ગુજરાતના પણ અમુક વિસ્તારો એવા છે કે જ્યાં કશું જ નથી અને અમુક વિસ્તારો એવા છે કે ત્યાં અતિ ભારે વરસાદ પડી જાય છે.
બિલકુલ, એનું મેઇન કારણ છે કે જે રીતે ખંભાળિયા હોય, વેરાવળ હોય, તમે જે ઉલ્લેખ કર્યો બેન, ત્યાં 6 ઇંચ, 7 ઇંચ, 9-9 ઇંચ સુધીના પણ વરસાદો પડી ગયા, મને પણ ન્યૂઝ મળ્યા હતા. એનું મેઇન કારણ હતું કે જે વરસાદો પડ્યા હતા એ નૈઋત્યના ચોમાસાને કારણે નહોતા પડ્યા. એ વરસાદનું જે કારણ હતું એ હતું યુએસઈ. યુએસએ એટલે અપર એર સાયક્લોનિક. હવે અપર એર સાયક્લોનિક જે અરબી સમુદ્રની અંદર સર્જાયું, જેને કારણે સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર જે વરસાદ પડ્યા અને એ વરસાદ છે ગરમીને કારણે જે વરસાદી જે માહોલ હતો એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ. હવે જ્યારે પણ થંડરસ્ટોર્મ એક્ટિવિટી થાય એટલે થંડરસ્ટોર્મ એક્ટિવિટીને કારણે ગાજવીજ, પવન સાથે ભારે વરસાદો પડતા હોય. એ જે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના વરસાદ હોય એ ટૂંકા ટાઈમની અંદર વધારે વરસાદ આપવાની ક્ષમતા ધરાવતા હોય છે. એટલે એ વરસાદો પડ્યા એ થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે પડ્યા હતા, જેને કારણે એકી સાથે કલાક બે કલાકની અંદર વધારે વરસાદ નોંધાયા હતા. પણ હવે જે આવનારા દિવસની અંદર વરસાદો પડવાના છે એમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થવાના ચાન્સ ઓછા છે. થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે પણ એકદમ તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ચાન્સ ઓછા છે. એટલા માટે અમે કહી રહ્યા છીએ કે આ વખતે હવે જે વરસાદ પડવાના છે એમાં આપણે ખતરો ન માની શકાય. આ એક ચોક્કસથી છે કે જ્યારે તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટી થતી હોય છે ત્યારે ખતરાનો માહોલ ચોક્કસથી હોય છે. તો પણ કાળજી એ વાતની રાખવાની, કેમ કે જ્યારે પણ ચોમાસું વરસાદની શરૂઆત થતી હોય છે ત્યારે સામાન્ય રીતે અત્યારે ગરમીનું પ્રમાણ વધારે હોય ત્યારે પવનની સ્પીડ છે ને નોર્મલ કરતા થોડીક વધી શકે છે. વાવાઝોડા જેવો માહોલ બિલકુલ નહીં સર્જાય. છતાં પણ હું આપને કહું કે પવનની સ્પીડ છે ને એ જ્યારે પણ નૈઋત્યનું ચોમાસું જે અત્યારે સક્રિય થઈ અને આગળ વધશે, જૂન મહિનામાં જે વરસાદો પડશે ને વરસાદની જે તીવ્રતા છે ને એ તો એક કલાકે 3.25 ઇંચ કરતા ઓછી એવરેજના જ પડવાના છે. એટલે હોનારત કે અતિવૃષ્ટિ જેવો માહોલ નહીં સર્જાય, પણ એ વરસાદની અંદર પવનની સ્પીડ થોડીક હશે, જેની દરેક મિત્રોએ કાળજી રાખવી જોઈએ.
અંતિમ સવાલ પરેશભાઈ મારો આપને એ છે કે અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ સક્રિય થઈ છે અને એના કારણે ચોમાસા પર કોઈ અસર થઈ શકે છે?
અત્યારે જોવા જઈએ તો કોઈ લો પ્રેશર કે ડિપ્રેશન કે ડીપ ડિપ્રેશન સુધીની જે કેટેગરી છે અત્યારે નથી. હા, એક ચોક્કસથી છે કે 28 તારીખથી કોઈ એક સારું એવું લો પ્રેશર છે એ ગુજરાતને અસર કરી શકે, પણ જે આ કાલથી વરસાદના શરૂઆત થવાની છે, જેમાં 22, 23, 24 અને 25 એ જે 4 દિવસ છે, એ 4 દિવસમાં જે વરસાદ પડવાના છે એ ઓક્સોટ્રોફ અત્યારે મજબૂત છે, જે કેરળના દરિયાકાંઠેથી લઈને દક્ષિણ ગુજરાત સુધીનો જે અરબ સાગરના જે દરિયાકાંઠાનો જે ઓક્સોટ્રોફ હોય છે, અને જ્યારે પણ નૈઋત્યનું ચોમાસું સક્રિય હોય એટલે ચોમાસા દરમિયાન એ ઓક્સોટ્રોફ આપણી સાથે રહેલો હોય છે, અને એ ઓક્સોટ્રોફ જ્યારે જ્યારે મજબૂત કન્ડિશનની હોય ત્યારે પણ આપણે એક સારા વરસાદો છે એ ઓક્સોટ્રોફને કારણે મળતા હોય છે. એટલે શરૂઆતના જે વરસાદો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં આવવાના છે એ ઓક્સોટ્રોફની પોઝિશનને કારણે આવવાના છે, અને 28 તારીખથી જે વરસાદો ચાલુ થઈ રહ્યા છે એ અરબ સાગરનું એક પ્રેશર બનશે, એમાં લો પ્રેશર અથવા તો ડિપ્રેશન સુધીની સિસ્ટમ બની શકે અને એને કારણે વરસાદ આવે. એટલે આ બંને કન્ડિશનોને કારણે રાજ્યની અંદર વરસાદનો લાભ મળી શકે છે.
આભાર પરેશભાઈ JAMAWAT સાથે જોડાવા માટે. તો પરેશભાઈ ગોસ્વામીએ તો ગુજરાતની જનતા માટે JAMAWAT કરે એવા સમાચાર આપ્યા છે. ગુજરાતની જનતાએ હવે રાહતનો શ્વાસ લેવાની જરૂર છે, કારણ કે આગામી 22 તારીખથી એટલે કે આવતીકાલથી જ વરસાદની શરૂઆત છે, ફરી એકવાર થઈ જવાની છે, ચોમાસું ફરી એકવાર સક્રિય થઈ જવાનું છે અને 28 તારીખથી 22, 23 તારીખ સુધી દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડશે. 24, 25 તારીખ આસપાસ કચ્છના અમુક વિસ્તારોમાં પણ વરસાદ પડી શકે છે, છૂટો છવાયો વરસાદ પડી શકે છે અને ત્યાર પછી એટલે કે 28 તારીખથી ગુજરાતની અંદર સાર્વત્રિક મેઘમહેર થશે. જે રીતે પરેશભાઈની આગાહી છે, સાયક્લોનિક સર્ક્યુલેશન પણ રાજસ્થાનના દક્ષિણ પશ્ચિમ ભાગમાં સક્રિય થયું છે, એટલે એની અસર પણ ગુજરાતમાં થશે અને એના કારણે બહુ નુકસાનકારક પરિસ્થિતિ નહીં હોય, પણ વરસાદ જે છે એ આવશે. વચ્ચે એકાદ બે દિવસનો ગેપ પણ રહેશે, પણ એ ગેપ જે અત્યારે છે એટલો મોટો ગેપ નહીં હોય, એટલે એ નગણ્ય કહી શકાય. બાકી આગામી જે સમય છે એ સમયની અંદર ચોમાસું ખૂબ સારું રહેશે એવી આગાહી અત્યારે કરવામાં આવી છે. હવામાનને લઈને અને વરસાદને લઈને, ચોમાસાને લઈને જે પણ અપડેટ હશે અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. તમારા જિલ્લામાં, તમારા શહેરમાં, ગામમાં કેવો વરસાદ છે, કેટલો વરસાદ છે, વરસાદ છે કે નહીં, એ તમામ માહિતી તમે અમને કમેન્ટમાં લખીને જરૂરથી મોકલજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.